વાત કરીએ ધોરાજીમાં પ્રદૂષિત પાણીથી ધોરાજી નગરપાલિકામાં છેલ્લા દોઢ વર્ષથી વહીવટદારનું શાસન છે અને વહીવટદારના શાસનમાં ધોરાજીના લોકોને પીવાનું શુદ્ધ પાણી પણ મળતું નથી જેના કારણે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે શહેરની અંદર ઘણા લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યા યથાવત છે એના લોકોનું કહેવું છે કે ધોરાજી શહેરમાં નગરપાલિકા દ્વારા જે પીવાનું પાણી વિતરિત વિતરણ કરવામાં આવે છે તે આઠથી દસ દિવસે જ વિતરણ કરવામાં આવે છે અને તે પણ ગંદુ અને દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે ધોરાજીના લાલા લજપતરાયમાં વિસ્તારના લોકોનો આક્ષેપ છે કે અહીં નગરપાલિકાના પીવાના પાણીની જે પાઇપલાઇન છે તે પાઇપલાઇનની અંદર ભૂગર્ભ ગટરના પાણી ભરાઈ જવાને કારણે આ ગંદુ પાણી લોકોના ઘર સુધી પહોંચે છે અને આ ગંદુ પાણી પીવાના કારણે લોકો ચામડીના રોગ અને તાવ તથા ઝાડા ઉલટી જેવા રોગના શિકાર બની રહ્યા છે નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરતા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી મારું નામ આશિષભાઈ જેઠવા સામાજિક કાર્યકર ધોરાજીમાં આવે છે પરંતુ પાણી નથી હલતું આ પાણી પાણી એટલી ખરાબ છે કે જો લોકો પીએ તો પથરીની તકલીફ થાય છે શ્વાસ ની તકલીફ થાય છે મેલેરિયા જેવી તાવ ની પણ તકલીફો થાય છે બાળકો બીમાર પડે છે ત્યારે હમણાં જયારે લોકસભાનું ઇલેક્શન હતું ત્યારે આ વિસ્તારમાં એમ કેવાય કે અમુક ભાજપના જે કાર્યકરો છે ને ધારાસભ્યના માણસો છે એ મત માટે મહિલાઓ પાસે ઘરે ઘરે જતા હતા ત્યારે આ વિસ્તારની મહિલાઓ છ મહિનાથી દુર્ગંધ વાળું પાણી પીવે છે ત્યારે આને નિવારણ લાવવા માટે કોઈ પણ પગલા લેતા નથી તંત્ર પણ જાણે કે આંખ બંધ કરીને ગઈ ગયું એવું લાગે છે આ પાણી એટલું દુર્ગંધ વાળું છે જે ધારાસભ્ય ધોરાજી ઉપલેટાના છે એકવાર પાણી પીએ તો અમને એમ લાગે કે આ ધારાસભ્ય વિસ્તારને લોકોની પ્રજાની આ ભેદના સમજી શકે છે મારું નામ લાભુબેન નરસિંહભાઈ સોલંકી અને અમે નબળા માણસો થઈ અને આવા પાણી અમને આપે છે મત જોતો તો ત્યારે અડિયું કાઢતા હતા બરોબર છે તમારું બધું કામ નો સોલ કરશું અમે અત્યારે અમને કોઈ પાણી સારું આપતા નથી ગટર ના પાણી આવે છે જોવા સીધો અમે બીમાર સુવાસ સ્થળે અમે નબળા માણસો કાકા ક્યાંથી મંગાવીએ સાહેબ બોલો અમારું કાઈક ગરીબ માણા કાઈક કઈક ઉધાર કરવો પડે કે નહીં દોરું હાવ હાવ કદડા આવે છે

આપ જોઈ શકો છો નગરપાલિકામાં પણ તમે ઉમેરી શકો છો કે ક્યાંથી ફિલ્ટર પ્લાન્ટ બનશે તો જે શાસનધિકારી કોંગ્રેસવાળા હતા તેઓએ ફિલ્ટર પ્લાન્ટ ચાલુ કરેલ નહીં અને કયા કારણોસર ફિલ્ટર પ્લાન્ટ કરેલ નહીં અને હાલ ધોરાજીની પ્રજા એના વાકે ગંદુ અને પ્રદૂષિત પાણી પી રહી છે અને હાલ અનિયમિત અને ઓછું પાણી ઓછા દિવસોમાં પાણી મળે છે ટૂંકમાં જે પાણી મળે છે એના દિવસો છે સાત સાત દિવસે પાણી મળે છે પરંતુ અગાઉ ભારતીય જનતા પાર્ટીની બોડી હતી ત્યારે ધોરાજીની પ્રજાને સમયસર અને વહેલામાં વહેલું પાણી મળી શકે તે માટે પાઇપલાઇન પણ નખાણી હતી અને તે પાઇપલાઇન નખાયા બાદ ભાજપની બોડીના બદલે છેલ્લા પાંચ વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી હતી અને કોંગ્રેસની બોડીએ જે લાઇન નાખેલી હતી તેનો કોઈ નિર્ણય ન કર્યો તેના દ્વારા પાણી મળે પ્રજાને મળે તેવો કોઈ ઉપાય ન કર્યો તેના કારણે હાલ ધોરાજીની પ્રજા પાણી સાત સાત દિવસે મળી શકે તે માટે ભોગવી રહી છે રાજુભાઈ હાલ કેવું પાણી મળે છે હાલ કેવું પાણી મળે હાલ અશુદ્ધ અને ગંદુ પાણી જે મળે છે ફોફરમાંથી જે પાણીની ઓછું પાણી હોવાના કારણે પાણી ગંદુ અને ઓછું મળે ગંદુ અને અશુદ્ધ મળે છે તે માટે ધોરાજીની પ્રજાને ફિલ્ટર પ્લાન્ટ હોવા છતાં ફિલ્ટર પ્લાન્ટ દ્વારા મળતું નથી તેનું કારણ એક જ છે કે ગયા વખતના શાસનમાં જે કંઈ કોંગ્રેસની બોડી હતી અને તેઓએ ફિલ્ટર પ્લાન ચાલુ કરેલ નથી અને છેલ્લા પાંચ વર્ષથી ફિલ્ટર પ્લાન બંધ છે તેના કારણે ધોરાજીની પ્રજા ભોગવી રહી છે રાજુભાઈ કોંગ્રેસ એવો આક્ષેપ કરી રહી છે કે હાલ નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે ભાજપની કોઈ પકડ જ નથી અધિકારીઓ પર એ પાયાગીઓની વાત છે ધોરાજી નગરપાલિકામાં જે કંઈ

જે દૂષિત ડોડું પાણી મળી રહ્યું છે એ વહીવટદાર વાકે મળી રહ્યું છેલ્લા દોઢ વર્ષથી ધોરાજી નગરપાલિકાની અંદર વહીવટદાર નું શાસન છે પરંતુ વહીવટદાર દ્વારા કોઈ દરકાર લેવામાં આવતી નથી જેને કારણે લોકોને પીડા ભોગવવી પડે છે